DNTV, a leading local news channel of Vadodara.
તારીખ 27મી ફેબ્રુઆરીથી ધો ૧૦ અને ૧૨ની એક્ઝામ શરૂ થનાર છે, જેને લઈને વિદ્યાર્થીઓ નિર્ભયપૂર્વક પરીક્ષા આપવા માટે સજ્જ બન્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની 7મી ફેબ્રુઆરીથી શરૂ થનારી પરીક્ષામાં ધો ૧૦ અને ૧૨ની પરીક્ષામાં કુલ 68,508 વિદ્યાર્થી પરીક્ષા આપશે, જેમાં ધો ૧૦ માટે 153 પરીક્ષા સ્થળના 1522 બ્લોકમાં 43,873 છાત્રો પરીક્ષા આપશે, જ્યારે ધો ૧૨ સામાન્ય પ્રવાહમાં 62 પરીક્ષા સ્થળના 568 બ્લોકમાં 18,128 છાત્રો અને વિજ્ઞાન પ્રવાહમાં 37 પરીક્ષા સ્થળના 334 બ્લોકમાં 6507 મળી એચએસસીમાં કુલ 24,635 પરીક્ષાર્થી નોંધાયા છે. આ પરીક્ષામાં વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી 10 અંતેવાસી પરીક્ષા આપવાના હોય તેઓની માટે જેલમાં જ પરીક્ષા કેન્દ્ર તરીકે સેલની ફાળવણી કરવામાં આવી છે.
અને એ લોકો તો હું તને શેર કરીશ.
Done done sir.
સરકારી જે પ્રતિનિધિ છે બોર્ડના, એ આવે છે અને પરીક્ષા લે છે. આપણા સુપરવાઇઝર હોય છે, આપણા રિલીવર હોય છે, પણ પરીક્ષા તો તમારી અંદર કેમેરા લેવાય છે. એટલે
पे काट रहे सजा और उन्होंने बताया कि चलो हमें एग्ज़ाम देनी चाहिए।
जैसे बोर्ड और एचएससी और एसएससी जिन्होंने एचएससी की 12वीं की परीक्षा भी फर्स्ट ट्रायल में
क्या आगे कहाँ क्या क्या क्या
जो भी 10वीं और 12वीं की एग्जाम क्लियर।
પછી જ્યારે સજા કાપતા હોય ત્યાર પછી ઘણા વર્ષો પછી એમને ટ્રાય કર્યું.
બિલકુલ બિલકુલ, ઘણા બધા કેદીઓ એવા છે જેમાં કેમ કે આ 12માની ધોરણની જે એક્ઝામ આપી રહ્યા છે એમાંથી લગભગ ત્રણેક કેદીઓ તો એવા જ છે કે જે 26-27 વર્ષની એજના છે અને એ લોકોએ પોતે જ ઈચ્છા દર્શાવી છે કે અમારે ધોરણ 12ની પરીક્ષા, જે અધૂરો અભ્યાસક્રમ હતો, 10 સુધી અમે ભણ્યા છીએ, તો અહીંયાથી ધોરણ 12ની પરીક્ષા આપીને હવે જે ઇગ્નુ અને આંબેડકરના જે સ્નાતકના કોર્સ ચાલે છે એમાં અમારે સ્નાતક કરવું છે. તો એ બહુ સારી વાત છે કે બંદીવાનો પોતે જ ઈચ્છા દર્શાવે છે કે અમારે આગળ કંઈક કરવું છે અને ભણવું છે. અને તમને ખબર છે કે જેલમાં અમે તમામ પ્રકારના વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ, જેમ કે કડિયા કામ છે, વેલ્ડિંગ વર્ક છે, સુથારી કામ છે, દરજી કામ છે અને અત્યારે હાલ પ્લમ્બિંગનો પણ અમે કોર્સ ચાલુ કર્યો છે. તો એ વોકેશનલ ટ્રેનિંગ સાથે સાથે એમનું એજ્યુકેશનલ ટ્રેનિંગ પણ એ લે અને આગળ ભણતા થાય, ગ્રેજ્યુએશન કરે, માસ્ટર કરે, તો એ પ્રકારની તમામ સુવિધા તમામ પ્રકારની મધ્યસ્થ જેલોમાં અને બધી જેલોમાં અવેલેબલ છે.
સર, એવા કોઈ ડેટા આપણી પાસે છે કે જેને 10મું અને 12મું પાસ કરી ચૂક્યા છે સક્સેસફુલી અને એ હવે સારી એક ભણતરવાળી જીવન.
જી. જી, તમે લાસ્ટ ટાઈમની વાત કરું તો લાસ્ટ ટાઈમ અમે 12 એચએસસીની એક્ઝામમાં લગભગ 5 બંદીવાનો એ અપીયર થયા હતા. એમાંથી ચારેક બંદીવાનો તો આ ફૂલ્લી પાસ થયા છે અને એ લોકો હાલ આંબેડકર યુનિવર્સિટીમાં ગુજરાતી મીડિયમમાં સ્નાતકનો કોર્સ કરી રહ્યા છે.
શું વાત સર, શું માનો છો કે જે પ્રકારે આજે વેલફેર એક્ટિવિટી જે વડોદરા સેન્ટ્રલ જેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે, આ ખૂબ સરાહનીય છે અને જે એક ગુનાહિત દુનિયામાંથી હવે એક સારી તરફ વળી રહ્યા છે?
તમને ખ્યાલ હશે કે એક તો એન્વાયરમેન્ટ દરેક વ્યક્તિ માટે પોતાનો વિકાસ કરવા માટે બહુ જરૂરી છે અને હાલ તમે જેલો જુઓ તો જેલોમાં રિફોર્મેશન અને રિહેબિલિટેશન ઉપર મુખ્ય ભાર આપવામાં આવે છે, જેથી કરીને બંદીવાન એના જેટલા પણ સમય માટે જેલમાં હોય ત્યાં સુધી એનું રિફોર્મેશન થાય. એ સુધારણાના અંતે પછી જ્યારે પણ સારો નાગરિક બનીને સમાજમાં જાય તો એને કોઈ જાતનું એવું થાય નહીં કે ભાઈ, મેં જેલમાં મારો સમય મેં બરબાદ કર્યો છે. પણ અહીંયા એ વોકેશનલ ટ્રેનિંગ લે, થોડું અભ્યાસક્રમમાં ભાગ લે, થોડું આગળ ભણે અને એના કારણે થાય છે કે એ જ્યારે પણ બહાર જાય છે ને ત્યારે એને સીધું જ સમાજમાં ભળી જાય છે. એને એવું નથી લાગતું કે હું હવે ઝીરો છું. પણ અહીંયા અમે એને એ પ્રકારનું એન્વાયરમેન્ટ આપીએ છીએ કે જેથી કરીને એ સારો એક નાગરિક બનીને સમાજમાં જાય અને સારા નાગરિક બનીને પોતાના કુટુંબમાં, સમાજમાં સ્થિર થાય અને ફરી પાછી આ ગુનાહિત પ્રવૃત્તિમાં ના પડે અને આ દુનિયામાં પાછો ના આવે.
સર, આપનો પરિચય સર?
હું વેલફેર ઓફિસર મહેશ રાઠોડ અને છેલ્લા 14એક વર્ષથી અહીંયા જ ફરજ બજાવું છું અને મેં ઘણા બધાને મારી સામે જ બંદીવાને સુધારતા જોયા છે અને એમનામાં પરિવર્તન પણ જોયું છે.
Great.
Thank you, thank you very much.